Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદમાં ઘરફોડ ચોરીની ઘટનાઓથી ફફડાટ ફેલાયો હતો, ત્યારે દાહોદ બી ડિવિઝન પોલીસે મોટી કાર્યવાહી કરી છે. વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા, જેમણે પોલીસ પૂછપરછમાં ઉકરડી અને ગોદી રોડ વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી થઈ રહેલી ઘરફોડ ચોરીઓની કબૂલાત આપી. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા 70,000 રૂપિયા, મોટરસાયકલ, ચાંદીના દાગીના, ચોરીમાં વપરાતા સાધનો અને બે જીવતા કારતૂસ કબજે કર્યા છે. દાહોદ શહેરના ઉકરડી અને ગોદી રોડ વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસમાં બંધ મકાનોમાં ઘરફોડ ચોરીની ઘટનાઓએ ફફડાટ ફેલાવ્યો હતો. દાહોદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ બી ડિવિઝન પોલીસે કોલેજ રોડ બોરવાણી ચોકડી પાસે વાહન ચેકિંગ દરમિયાન મોટરસાયકલ પર સવાર ત્રણ શંકાસ્પદ ઇસમો અર્જુનભાઈ નટુભાઈ અમલિયાર, અભિમન ઉર્ફે અભી કિશોરભાઈ પીઠાયા અને અમનભાઈ એજાઝભાઈ શેખને ઝડપી પાડ્યા. પૂછપરછમાં તેમણે સરસ્વતી પાર્ક 2, ધ્રુમેલ પાર્ક અને ગોદી રોડ નૂર બંગલા પાસે ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત આપી. પોલીસે તેમના સાગરીત હેમેન્દ્રકુમાર જુગરાજભાઈ સોનીને પણ ઝડપી લીધો. આરોપીઓ પાસેથી 70,000 રૂપિયા, મોટરસાયકલ, ત્રણ મોબાઈલ, ચાંદીના દાગીના, ચોરીના સાધનો અને બે જીવતા કારતૂસ મળી આવ્યા. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે પોલીસે આ ગુનો ઉકેલી કાઢ્યો. ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
દાહોદ જિલ્લામાં મિલકત વિરુદ્ધના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ અંતર્ગત બી ડિવિઝનના પીઆઈ જાડેજા, પીએસઆઈ શ્રી ભગોરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને બાઇક ઉપર પસાર થતા જોયા હતા. એ અન્વયે તેમને ઊભા રાખી એમની ઝડતી કરતા એમની પાસેથી બે કારતૂસ જીવતા મળી આવ્યા હતા, જે અન્વયે તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો. આ ગુનેગારની પ્રથમ દૃષ્ટિએ પૂછતાછ કરતા તેઓનું વાણી વર્તન હતું એ બિલકુલ અલગ પ્રકારનું અને શંકા ઉપજાવતું જણાય એવું હતું. જે અન્વયે વિગતવાર પૂછતાછ કરતા એમણે અલગ અલગ દાહોદ શહેરની અંદર ચાર જગ્યાએ ઘરફોડ કર્યું હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ચાર જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. અને આ ચાર અનડિટેક્ટ ગુનાઓમાંથી 70,000 રોકડ મુદ્દામાલ અને 400 ગ્રામ ઉપર ચાંદી મળે એવું છે, જેની રિકવરી કરવામાં આવી છે. અને આ ઘરફોડના મુદ્દામાલને રાખવા માટે કે ચોરીનો માલ રાખવા માટે વ્યક્તિ જવાબદાર છે હેમેન્દ્ર સોની નામના, કે જે સોનીનો ધંધો કરે છે, એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ ટોટલ ચાર જેટલા આરોપી, જેના નામ છે અર્જુન નટુ આમલિયાર, અભિનવ ઉર્ફે અભિ કિશોર પીઠાયા, અમન એજાજ શેખ અને હેમેન્દ્ર સોની, આ ચારની અટકાયત કરી એક આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે અને ચાર જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવેલી છે.
સર, આ આરોપીની એમઓ શું હતી ને આગળ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા?
આ આરોપીની એમઓ એ પ્રકારની હતી કે વિસ્તારમાં રેકી કરી અને ખાસ કરીને જે બંધ મકાનો છે એમને ટાર્ગેટ કરી રાત્રિના સમયે નકુચા તોડી અંદર પ્રવેશ કરતા હતા અને જે બી કંઈ મુદ્દામાલ મળે એ લઈ લેવાનું એમની એમઓ ધરાવે છે. અને હેમેન્દ્ર સોની છે એમનો ઇતિહાસ પણ અગાઉનો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે.
સર, ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે?
અને હાલમાં ચાર લોકો અટક થયા છે અને એમનો રોલ એવું જણાય આવે છે. તેમ છતાં એમની અગાઉ કોઈ હિસ્ટ્રી હોય કે અન્ય લોકો સંડોવાયેલા હોય કે ગેંગનો પાર્ટ હોય કે કોઈ મદદગારી કરી હોય, એ તમામ બાબત તપાસ ચાલુમાં છે. એમાં જે બી નીકળશે એની સામે કાયદેસર કાર્ય કરવામાં આવશે.